મહુધા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબે પોતાના મત વિસ્તારમાં આવેલ અલીન્દ્રા CHC સેન્ટર ખાતે આકસ્મિક મુલાકાત લીધી, જેમાં CHC સ્ટાફ સાથેને રાખી પેશન્ટની સારવાર અંગે જાણકારી લીધી, જેમાં સારવાર દરમિયાન પૂરતી સગવડ મળે છે કે નહીં તે અંગે પૂછપરછ કરવામાં આવી. સ્વચ્છતાની પણ તપાસ કરવામાં આવી અને આવનારા સમયમાં કોઈ પણ પેશન્ટને સારવારમાં તકલીફ ના પડે તે માટે સ્ટાફને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, મહુધા.